બનાસકાંઠા જિલ્લા અંતરિયાળ વિસ્તારમાં આવેલ અમીરગઢ સરકારી વિનયન કોલેજ ખાતે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવ અંતર્ગત આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિનની ઉત્સાહસભર રંગારંગ ઉજવણી કરવામાં આવી, જેમાં વક્તા તરીકે ગુજરાતી ભાષાના સુખ્યાત કવિ ગઝલકાર મુસાફિર પાલનપુરી અને જીડી મોદી આર્ટ્સ કોલેજ પાલનપુરના ગુજરાતી વિભાગના અધ્યક્ષ ડોક્ટર સોહન દવે હાજર રહ્યા હતા અને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો વિડીયો સંદેશ અને અકાદમીના અધ્યક્ષ ભાગ્યેશ જહાનો શુભેચ્છા સંદેશ બતાવવામાં આવ્યો. વિડીયો નિદર્શન બાદ બંને વક્તાઓને પુષ્પગુચ્છ અને અકાદમીની ભેટ રૂપે મોકલેલા પુસ્તકો દ્વારા સંસ્થા વતી સ્વાગત કરાયું. ત્યારબાદ મુસાફિર પાલનપુરીએ ઉત્તમ ગઝલના શેર દ્વારા પાલનપુરી લય લહેકાયુક્ત ભાષા શૈલીમાં માતૃભાષા વિશે વ્યાખ્યાન રજૂ કર્યું અને ડોક્ટર સોહન દવેએ ગુજરાતી ભાષાનું ગૌરવગાન વિષય અંતર્ગત માતૃભાષાનું મહત્વ, તેની મીઠાશ વિશે વૈવિધ્યસભર વ્યાખ્યાન આપ્યું હતું. કાર્યક્રમમાં કોલેજના આચાર્ય, અધ્યાપકો અને કોલેજના અને સ્થાનિક ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ બહોળી સંખ્યામાં ભાગ લીધો અને સમગ્ર કાર્યક્રમમાં ઉદ્ઘોષક સંચાલક તરીકે ડોક્ટર વર્ષા એન ચૌધરીએ ભૂમિકા ભજવી હતી.